ઝંધાર ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. 12 યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા. ભરૂચના ઝંઘાર સ્થિત મિસબાહી મિશન ઝંધાર બ્રાન્ચ દ્વારા હજરત ફકરે ગુજરાત અલ્લામા યુનુસ મિસબાહી સાહેબની સરપરસ્તીમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના 12 યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાતખ્વા દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજર જનોના હૈયા ડોલાવ્યા હતા. હજરત મૌલાના સાબિર સાબરી દેહગામી તેઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી કે નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમજ નવયુગલોને નમાજ તથા કુરાનની તિલાવતની તાકીદ કરી કુરાન મુતાબિક જિંદગી ગુજારવાની નસીહત કરી હતી. ત્યારબાદ હજરત સૈયદ અસગર અલી બાવા સાહેબે નિકાહને લગતી ખૂબ સુંદર નસીહત કરી હતી. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનારા દીકરા દીકરીઓને સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામ દ્વારા તેઓનું લગ્ન જીવન સફળ અને સુખમય નીવડે તે માટે દુઆઓ આપવામાં આવી હતી. વિશેષ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હજરત સૈયદ અહેમદ બાવા ટંકારિયા તથા મિસબાહી મિશન ભરૂચના નિગરા હજરત સૈયદ રિઝવાન બાવા અશરફી મિસબાહી ભરૂચ, મૌલાના મુસા સુલેમાન અને તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હજરત મુફ્તી મોહસિન મિસબાહી સાહેબ સદર મુફ્તી ભરૂચ તથા હજરત મુફ્તી સલીમ મિસબાહી પીપલિયા, હજરત મૌલાના મુસા અશરફી સાહેબ જંગાર અને મિસબાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ ઇબ્રાહીમભાઈ વતાનિયા અને વિદેશથી પધારેલા જંગાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહ મિસબાહી મિશન જંગાર બ્રાન્ચના સર્વ નવયુવાનો તથા સમસ્ત જંગાર ગામ પરિવારે શરૂઆતથી અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહી ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો તેમના સ્ટાફે પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાથી સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો હતો. દુલ્હનોને વિદાય આપવામાં આવી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હું સુહેલ પટેલ, જંગાર ગામ. આજે ફરી એકવાર જંગાર ગામમાં છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં 12 યુવક અને યુવતીએ નિકાહખાનીમાં ભાગ લીધો હતો અને દરેક યુગલ દીઠ 1 લાખથી 1,25,000 સુધીનો જીવન જરૂરિયાતનો સામાન નિઃશુલ્ક કિંમતે આપવામાં આવે છે. આ પ્રોગ્રામ સમસ્ત ઝંઘાર ગામ પરિવાર તથા નવયુવાનો તથા દેશ અને વિદેશમાં રહેતા વડીલો, સખીદાતો દ્વારા કરવામાં આવેલો હતો. આ વર્ષ અને આવતા વર્ષે પણ આ રીતે અમે પ્રોગ્રામ સારી રીતે કરીએ એ દુઆ છે અમારી.